મિત્રો સાથે અત્યારે નાસ્તો કરવા, સવારનો બ્રેકફાસ્ટ અને હોટલમાં જતો અને હોટલમાં બ્રેકફાસ્ટ કરવા આવી ગયા છે. બધા બધા મિત્રો છે અને અત્યારે બ્રેકફાસ્ટમાં શું મળે? જો આલુ પરોઠા છે, દહીં સાથે પૂરી ભાજી છે, પૌવા પણ હતા પણ પૌવા અમે ના પાડી, કારણ કે 3-4 દિવસ અમે પૌવા જ ખાતા હતા. એટલે અત્યારે આલુ પરાઠા અને પૂરી ભાજીનો ઓર્ડર આપ્યો છે. મસ્ત મજાનો નાસ્તો આવી ગયો છે. હવે બધા મિત્રો સાથે બેસી અને નાસ્તો કરીશું. બહુ જ મજાની હોટલ છે ઉદયપુરની અંદર, રહેવાની અમને બહુ જ મજા આવી ગઈ. રાત્રે ઊંઘ પણ બહુ જ મસ્ત આવી ગઈ અને અત્યારે સવારે નાસ્તો કરવા માટે આવ્યા છે. હવે નીકળી આ હોટલથી નીકળી અને હજુ બીજા વિલાની અંદર જવાનું છે. બીજા વિલાનું પણ પ્રમોશન છે, એ પણ તમને બતાવીશું અને રસ્તાઓ કેવા છે એ પણ બતાવીશું.
આજે સવારથી કન્ટિન્યુ વરસાદ ચાલી રહ્યો છે અને વરસાદની અંદર આ ઉદયપુરના જે વિલામાં જવાના રસ્તા હોય છે ને, ખરેખર બહુ જ ખરાબ થઈ જાય છે. ત્યાં ખરાબ રસ્તાઓ પાર કરી અને અત્યારે અમે વિલાની અંદર પ્રમોશન માટે જઈ રહ્યા છે. પણ વરસાદ હોય, રસ્તા ભલે ખરાબ છે, પણ આજુબાજુના નજારા છે ને તમારું દિલ જીતી લેતા હોય છે. આમ મનમોહક દૃશ્યો આગળ સર્જાય છે. વચ્ચે કાચા પાકા રોડ આવે અને કાચા પાકા રોડ ઉપરથી તમે જે વિલા તરફ જાઓ ત્યારે મસ્ત ડુંગરો જોવા મળે, ગામના લોકો જે જોવા મળે, ગામના લોકોની જે પહેરવેશ છે, કેવી રીતે રહે છે એ બધું પણ જોવા મળે. અને એ બધું જોતાં જોતાં આપણે વિલા તરફ જવા ખાતર નીકળ્યા છીએ. મને ખરેખર આ પ્રવાસની અંદર બહુ જ મજા આવી ગઈ.
તો અત્યારે અમારો આ પાંચમો દિવસ ઉદયપુરની અંદર છે અને પાંચમા દિવસે ખરેખર અમે હવે કંટાળ્યા છીએ. રિસોર્ટ, હોટલ ને બધું કરી કરીને આમ થાકી ગયા છે, કારણ કે ખાવાનું પણ બહારનું, ઘરનું ખાવાનું પણ ના મળે. અને મસ્ત મજાના રિસોર્ટના વિલા બેસ્ટ છે, એકદમ શાનદાર. આવો એક્સપિરિયન્સ આટલા પૈસા ખર્ચીને પણ આમ મજા ના આવે, પણ વગર પૈસા ખર્ચીએ અમે આટલું મસ્ત ફરી રહ્યા છે. અને અત્યારે જે જગ્યાએ આવે છે ને, એક 7 BHK villa છે. 7 BHK villa તો ખરો, પણ પાછો લક્ઝુરિયસ વિલા. જેમ ફિલ્મોમાં આપણે જોઈએ ને કે સેલિબ્રિટીઓના ઘર કેવા હોય, એવી રીતે આ વિલા છે. અને વિલાની અત્યારે ટેરેસ પર અત્યારે અમે આવીને બેઠા છે અને મારી પાછળ જુઓ, દેખાય છે તમને સામે મહારાણા પ્રતાપ, મહારાણા પ્રતાપનું જબરદસ્ત સ્ટેચ્યુ છે. ટાઈગર હિલ તમને આજુબાજુ જે દેખાય છે પર્વતમાળા, એ ટાઈગર હિલ છે. ટાઈગર હિલની પાસે આ જબરદસ્ત વિલાની અંદર અમને અત્યારનો સ્ટે મળ્યો છે અને આ સ્ટે પણ અમારો યાદગાર બની જવાનો છે. બહુ જ મજાની અમારી આ જર્ની રહી છે. હજુ આવતીકાલે પણ અમે બીજી હોટલની અંદર જવાના છીએ, જે સિટીની અંદર હોટલ છે, અને ત્યાં પણ લેક ને આજુબાજુના બધા નજારા અમને જોવા મળશે. એટલે એક અઠવાડિયા સુધી અમારી આ ટ્રીપ ખરેખર બહુ રોમાંચક રહી. અમને બહુ જ મજા આવી છે. અમે ચાર મિત્રો અહીં આગળ આવ્યા હતા અને ચારે ચાર મિત્રોએ બહુ જ ભરપૂર મોજ કરી છે. હવે એમ થાય છે કે હવે ઘરે ક્યારે જઈએ. શનિવારે અમે ઘરે જવા નીકળીશું. શનિવારે એક પ્રમોશન હતું પણ એ કેન્સલ થયું છે, કારણ કે જે ભાઈ હતા એ બહાર જવાના છે થોડા, એના કારણે એ પ્રમોશન અમારું કેન્સલ થયું છે. પણ શનિવારે અમે હોટલમાંથી ચેકઆઉટ કરીને ઘરે જવા નીકળી જઈશું. જો હજુ અમે ઈચ્છીએ ને તો એક મહિના સુધી પણ અહીં આગળ ઉદયપુરની અંદર રોકાઈ શકીએ એટલી પ્રોપર્ટીઓ અમારી સાથે છે અને બધામાં અમે ફ્રીમાં સ્ટે કરી શકીએ એટલી પ્રોપર્ટીઓ છે. છતાં પણ હવે ઘરે જવું પણ જરૂરી છે, એટલે હવે ઘરે જઈશું શનિવારે. પણ અત્યારે આ પાંચમા દિવસની અંદર આ જગ્યાએ રોકાઈને અમને ખરેખર બહુ મજા આવી ગઈ. હજુ છઠ્ઠા અને સાતમા દિવસના પણ બ્લોગ આવશે, હજુ આજનો બ્લોગ આવશે. આ અહીંયા 7 BHK વિલામાં એક બીજી પ્લસ વસ્તુ એવી થઈ છે અમારી સાથે કે અહીંયા આગળ તમારે જમવાનું જાતે બનાવવાનું છે. તમને સ્ટે આપે છે પણ ફૂડ નથી આપતા.
એટલે અમે થોડો ઘણો સામાન બહારથી ઘરેથી જ લઈને આવ્યા હતા, થોડો ઘણો અમે મંગાવી લીધો છે અને અત્યારે જમવાનું પણ અમે જાતે જ અહીં આગળ બનાવવાના છે. એટલે તમને ખબર છે કે હું બેસ્ટ જમવાનું બનાવું છું અને અત્યારે અમારા ચારેય લોકો માટે અને વિલામાં જે કેરટેકર છે ને એમના માટે પણ હું જમવાનું બનાવવાનો છું. એટલે ટોટલ 6 લોકોનું જમવાનું અત્યારે હું બનાવવાનો છું. તો બન્યા રહેજો મારી જોડે અને મારી ચેનલને હજુ સુધી તમે જો સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો ભાઈ કરી લેજો, કારણ કે હજુ તો અમારી ચેનલની શરૂઆત છે, હજુ તો મુહૂર્ત જ કર્યું છે 17 એપ્રિલે અને હવે ચેનલની અંદર એકથી એક ધમાકેદાર વિડીયો આવવાના છે. એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. હું ઓલ ઇન્ડિયા ફરીશ ને તમને જ્યાં જ્યાં ફરીશ ને ત્યાંના બ્લોગ બતાવીશ. આવજો, જય શ્રી કૃષ્ણ.
તો અહીંયા આગળ અમે પૂલ રમ્યા અને મજા કરી છે. અને જો તમને વિલા બતાવું તો વિલાનો આ એક બેડરૂમ છે અને આવા નવા બીજા 6 બેડરૂમ છે. ટોટલ 7 BHK આ વિલા છે.
જો અત્યારે રસોડામાં જમવાનું બનાવી રહ્યો છું આ જબરદસ્ત વિલાની અંદર અને તમે જુઓ કે સ્વાદિષ્ટ મસ્ત દાલ તડકા અને જીરા રાઈસ આપણે બનાવીને ખાવાના છે આજે. અહીંયા આગળ તો ઓછી મહેનત વહેલું પતી જાય છે. દાલ તડકા અને જીરા રાઈસ આપણે કર્યા છે અને એ ખાવાના છે. તો જો આ રીતે જમવાનું પણ રિસોર્ટની આ વિલાની અંદર બનાવવું પડે.